દેવગઢ બારિયા અને ધાનપુર ખાતે થયેલા મનરેગા કૌભાંડને લઈને પંચાયત અને કૃષિ પ્રધાન બચુભાઈ ખાબડ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. આ તારીખ 20/5/2025 મંગળવારના રોજ બપોરે 3 વાગ્યાને 30 મિનિટે દાહોદ મનરેગા કૌભાંડને લઈને પંચાયત પ્રધાન બચુભાઈ ખાબડ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તેમના દ્વારા જણાવ્યા અનુસાર, મારા પુત્ર અને સપ્લાયની એજન્સી છે. મને અને મારા પુત્રને બદનામ કરવા માટે કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે. બીજી પણ એજન્સીઓ છે. મારા પુત્રનું નામ આવતા જાતે જ હાજર થયા હોવાનું પણ બચુભાઈ ખાબડ દ્વારા જણાવવામાં આવ્યું હતું અને તેમને ન્યાયતંત્ર પર સંપૂર્ણ ભરોસો તેવું પણ તેમને જણાવવામાં આવ્યું હતું. તપાસમાં પૂરતો સહકાર આપીશું તેવું પણ બચુભાઈ ખાબડ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમના રાજીનામા અંગે પૂછપરછ પૂછવામાં આવતા તેઓ રાજીનામા અંગે મંત્રી બચુભાઈ ખાબડે તે મારો વિષય નથી તેવું જણાવવામાં આવ્યું હતું. અત્યાર સુધીના સૌથી મોટી સમાચાર આવી રહ્યા છે કે દેવગઢ બારિયા અને ધાનપુર ખાતે થયેલા મનરેગા કૌભાંડને લઈને પંચાયત પ્રધાન દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે.
હા, અત્યારે દાહોદની અંદર નરેગા માટેની વાત ચાલે છે. તે વાત કોંગ્રેસ કરી રહી છે. છેલ્લા 6 મહિનાથી કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે, ભ્રષ્ટાચાર થયો છે. અમારા બારિયા તાલુકા અને ધાનપુર તાલુકામાં 35 એજન્સીઓ જેવી એજન્સીઓએ કામ, જે મટીરિયલ સપ્લાય કરવાનું કામ છે. મારા દીકરાઓ પણ એટલે 2018થી કામ કરે છે, એ મટીરિયલ સપ્લાયનું કામ કરે છે. બીજું અહીંયા કોઈ કામ કરતા નથી અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ. એ અમે વેપારી છીએ, અમે કંઈ લેબર નથી અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે. એના માટે વહીવટી તંત્રની તપાસ કરી રહી છે. સરકારના વહીવટી તંત્ર પર મને પૂરો ભરોસો છે. જે કંઈ નિર્ણય આવશે અમે સ્વીકારવા તૈયાર રહીશ. આવા આક્ષેપો કોંગ્રેસ ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે. મારા પર હાઈકોર્ટમાં બે વાર પીએલએ દાખલ કરી છે, એમાં હાઈકોર્ટે એને ક્લીન ચીટ આપી છે. હું 25 વર્ષથી રાજકારણમાં છું, ક્યારે મારા પર કોઈ આક્ષેપ થયો નથી. 3 વર્ષની અંદર રાજ્યની અંદર પંચાયત મંત્રી તરીકે કામ કરી રહ્યું છું, એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર નથી. મારી તમામ યોજના ઓનલાઈન, બદલી બઢતી પણ ઓનલાઈન કરીને હું આજે રાજ્ય સરકારનો વિશ્વાસનાથી કામ કરી રહ્યો છે. મારી સરકાર પણ કામ કરે છે, મારી પાર્ટી પણ કામ કરે છે અને દાહોદ પણ વિકાસની દિશાની અંદર આગામી દિવસોમાં આગળ વધશે. કોંગ્રેસ પાયા વિહોણીની આ વિરોધ કરવા માટેનો એની પાસે કોઈ સાધન નથી, એના માટે આ આક્ષેપો કોંગ્રેસ કરી રહી છે.